Bharuch તાલુકાના કંબોલી અને ટંકારિયા ગામે લાખો રૂપિયાની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો હતો. ગામના બે મિત્રોની ધરપકડ કરી પોલીસે પૂછપરછ કરતા મોજ શોખ ખાતર લાખો રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
Bharuch જિલ્લાના ટંકારિયા તથા કાંબોલી ગામે બે રહેણાંક મકાનમાં ચોસઠ તોલા સોનું અને લાખો રૂપિયાની થયેલ ચોરી મામલે પોલીસે ગામના બે મિત્રોની ધરપકડ કરી છે. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોરીનો ભેદ ઉકેલી ચોરી કરનાર બે મિત્રો અને સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત ચાર આરોપીઓને સકંજામાં લીધા છે. જોકે સોનું પીગાળનાર અને ખરીદનારની હાલ તપાસ શરૂ છે. ટીમે તેમની પાસેથી કુલ રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાલેજ પોલીસ મથક વિસ્તારમાં આવેલ કાંબોલી અને ટંકારિયા ગામમાં માર્ચ અને એપ્રિલ મહિનામાં તસ્કરોએ લાખોના મત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. જેમાં પ્રથમ બનાવમાં માર્ચ મહિનામાં કાંબોલી ગામે રહેતા ફરિયાદી સહિતના બધા જ સભ્યો સાંજના સમયે નમાઝ પઢવા જતા હોય અને ઘરમાં કોઈ નહીં હોય તે દરમિયાન તસ્કરોએ તે મકાનના છતના દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો જેનો વજન વીસ તોલા તથા રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ મળીને કુલ રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. જ્યારે બીજા બનાવ એપ્રિલ ગામમાં ટંકારિયા ગામે પાદરિયા રોડ ઉપર આવેલા લારિયા સ્ટ્રીટમાં રહેતા પરિવારના લગ્નમાં ગયા હોય આ સમયે તેઓના મકાનને પણ નિશાન બનાવી ઘરની ગેલેરીનો દરવાજો તોડી કોઈક સાધન વડે હોલ પાડી તાળું ખોલી સોનાની અલગ અલગ જણસો કુલ ચુમ્માલીસ તોલા તથા રોકડા રૂપિયા ચાર લાખ સડસઠ હજાર પાંચસો મળીને કુલ બાવીસ લાખ સાઠ હજાર સાતસોની મત્તાની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ બંને મામલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમે ચોરીવાળા સ્થળની મુલાકાત લઈને C C T V footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ હાથ ધરી હતી. આ સમય દરમિયાન પીએસઆઈ ડીએ તુવેરને માહિતી મળી હતી કે ટંકારિયા ગામના મોહમ્મદ અલી જુનેદ કાપડિયા તથા તેનો મિત્ર મુબારક યાકુબ ભીમે આ બંને ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ બંને આરોપીઓની કડક પૂછતાછમાં બંને ભાંગી પડતા ચોરીની કબૂલાત કરી હતી. તેમણે કાંબોલી તથા ટંકારિયા ગામે કરેલી ચોરીમાંથી મળેલ રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદ તેના મિત્ર હેમંત હીરાલાલ કાપડિયા Bharuch વાળાને આપવા આવ્યા હતા. જેથી પોલીસે ચોરીનો મુદ્દામાલ વેચનાર, રાખનાર આરોપી અને તેને પીગાડનાર મોતી મોમીન જાન સરકાર નામના વ્યક્તિએ લગડી બનાવી હતી. જેથી ટીમે તેમની પાસેથી સોનાના દાગીના રણી નંગ ચાર સુડતાલીસ તોલા તેમજ રોકડા રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખ અને ગુનામાં વાપરેલ મોટરસાયકલ નંગ એક, ડ્રીલ મશીન તથા પાંચ મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી જુનેદ અને મુબારક બંને ટંકારિયા ગામના જ વતની છે. જેમાં આરોપી જુનેદ કાપડિયા ટંકારિયા ગામે ક્રિકેટ સ્પોર્ટ્સની દુકાન ધરાવતો હોય સ્પોર્ટ્સના સાધનો કાંબોલી ગામે બિલ લેવાનું બાકી હોવાથી મિત્ર મુબારક ભીમ સાથે છેલ્લા ઘણા મહિનાઓથી ઉઘરાણી કરવા સારું કાંબોલી ગામે જતા હતા. દરમિયાન એક મકાન જોયું હતું, જેમાં સાંજના નમાઝ વખતે મકાનમાં કોઈ હાજર નહીં હોય બે કલાક મકાન બંધ રહેતું હતું. જેથી આ મકાનને ટાર્ગેટ બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. એવી જ રીતે બીજી ચોરીમાં તેમના જ ગામના એક મકાનમાં ચોરી કરી લાખોના મત્તા પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા.
જોકે હાલ તો પોલીસે પકડી પાડેલ આરોપીમાં મોહમ્મદ જુનેદ અલી કાપડિયા રહે નાના પાદર ટંકારિયા, મુબારક યાકુબ ભીમ રહે ભડ સ્ટ્રીટ નાના પાદર ટંકારિયા, હેમંત હીરાલાલ કાપડિયા રહે કંસારવાડ કોઠી પાસે Bharuch અને મોતી મોમીન જાન સરકાર રહે કંસારવાડ કોઠી પાસે Bharuch નાઓને પકડી પાડ્યા છે. જોકે બે આરોપીઓને હાલ મીડિયા સામે રજૂ કરવામાં નથી આવ્યા.
આજથી થોડા સમય પહેલાં Bharuch જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ગરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ગરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ગરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકેલવા માટે પ્રારંભથી જ Bharuch જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન Bharuch જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ગરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળેલે મળીને આ બંને ચોરીની બંને ગરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી સુડતાલીસ તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે એ આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.